નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડાના ઓમ કોમ્પ્લેક્ષ ખાતે અંબાજી પગપાળા પદયાત્રી સંઘો માટે જય અંબે વિસામાનો પ્રારંભ કરાયો. પદયાત્રીઓ માટે પાકું ભોજન વિસામાના સેવાભાવી દ્વારા પીરસવામાં આવે છે. ભિલોડાના ઓમ કોમ્પ્લેક્ષ ખાતે પદયાત્રીઓ માટે જય અંબે વિસામા શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. જય અંબે વિસામા પરિસરમાં અંબેમાં આરતી ઉતારી વિધિ વિધાનપૂર્વક શ્રદ્ધાભેર પૂજન અર્ચન કરી અને વિસામાનો શુભારંભ કર્યો હતો. ભિલોડા જય અંબે વિસામો સેવાભાવી પ્રમુખ હર્ષદભાઈ સોની, ઉપપ્રમુખ વિષ્ણુભાઈ પોરવાલ, ખજાનચી બાબુસિંહ સિસોદિયા, સહમંત્રી પ્રણવભાઈ પંચાલ, કાર્યકરો અને વેપારીઓ તન મન ધનથી વિસામામાં ખડે પગે ઊભા રહી જગવિખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી તરફ પગપાળા જઈ રહેલ હજારો પદયાત્રીઓને શુદ્ધ સાત્વિક પૂરી શાકનું પાકું ભોજન આપવામાં આવે છે. પદયાત્રીઓ માટે જય અંબે વિસામો આશીર્વાદ પુરવાર થઈ રહ્યો છે. જય અંબે વિસામાના શુભારંભ દરમિયાન સરપંચ મુકેશભાઈ ત્રિવેદી, શ્રી ગાયત્રી પરિવાર ભિલોડાના અરવિંદભાઈ ઉપાધ્યાય, ગોવિંદભાઈ પટેલ, મનીષભાઈ પટેલ, રામ અવતાર શર્મા, જગદીશભાઈ પટેલ, એચ કે પટેલ, કાંતિભાઈ પટેલ, મુકેશભાઈ પંચાલ સહિત સેવાભાવી વેપારીઓ, સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.